મિત્રો, આજે છે બેસતું વરસ, તો બધાને Jv sarkar તરફથી બેસતા વર્ષની હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન તંદુરસ્ત રહે અને જીવનમાં ઘણી બધી પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો એવી માં ભગવતીને પ્રાર્થના. નવા વર્ષના રામ રામ. બોલો નવા વર્ષના
રામ રામ.
તો નવા બ્લોકમાં આપનું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ હવે વીડિયો બનાવવા માટે ટાબરિયાને લઈને ખેતરમાં. આ બધા ટાબરિયા છે ને રૂ વેણવા માટે આવ્યા છે. હવે ધૂપ દેવા તો કચરો કરતા હતા, એના કરતા ખેતરમાં રૂ વેણવા લઈને આવ્યા છે. તો એક જ વીડિયો બની જાય. પહેલાં તો બધાને બેસતા વર્ષની હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન તંદુરસ્ત રહે એવી માં ભગવતીને પ્રાર્થના. આપણે બ્લોગ બનાવવા માટે આ ખેતરમાં આવી ગયા છે. જો આ બાજુ કુબી વાયેલી છે. આ નાના ટાબરિયાને અમારે હસવું આવે છે, જોયું ને શરમ આવે છે. અમારે બિપિનભાઈને શરમ આવે. જો આ એક આ બાજુ નાનું ટાબરી ફરતું છે. જો હ હ હ હ, કોણ મારતું હતું એવું એમ?
એડો મારવાની શું કરીએ એને
એકદમ ફ્રી થઈ ગયા છે એટલે આવી ગયા પાછા ખેતરમાં. એ બાજુ મત જો, આ બાજુ ચણા વાયેલા છે. જુઓ આજે જ હજી વાયા છે, કાબુલી ચણા વાયા છે. તૈયાર થાય એટલે આવી જજો ખાવા માટે. અને જુઓ કપાસ તો જુઓ, રૂ કેટલું બધું ફાટી ગયું છે. ફ્રી હોય તો આવી જજો વેણવા માટે.
તને બાટલો મારી તો
નવા વર્ષની શુભ શરૂઆત કરો. તમારી કોઈ પણ પ્રકારની નાના મોટી બોલાચાલી થઈ હોય ભૂલી જવાનું અને બધું નવેસરથી નવી શરૂઆત કરવાની. નવું વર્ષ કોણે ભાળ્યું છે? એટલે મિત્રો હળીમળીને રહેવાનું અને નવા વર્ષની નવી કંઈક શરૂઆત કરો. થાય જોડે રહેતા હોય, ભાઈઓ હોય, પડોશી હોય, કોઈના જોડે નાના મોટી બબાલ તો થાય. જોડે રહેતા હોય એટલે તો નાના મોટી બબાલ રહે જ. તે બધું ભૂલી જવાનું અને નવા વર્ષની નવેસરથી શરૂઆત કરવાની, સાથે હળીમળીને મીઠાઈ એકબીજાને ખવડાવીને નવા વર્ષની શુભ શરૂઆત કરવાની. અને પાછી નવા વર્ષ સાથે પહેલાં તો સાલ મુબારક હતું, હવે બધાને ગોદડી મુબારક. જેમ કે ઠંડીની પણ શરૂઆત થઈ ગઈ છે, એટલે સાલથી તો ચાલે એવું લાગતું નથી, એટલે બધાને ગોદડી મુબારક. બરાબર ને? નવા વર્ષના રામ રામ બોલો, જોર છે બોલો. નવા વર્ષના
રામ રામ.
જય શ્રી કૃષ્ણ બોલો. સાલ મુબારક, હેપી ન્યુ યર, જય માતાજી બોલો, હેપી ન્યુ યર. તો બધા નવરા થઈ ગયા છે ટાબરિયા, એટલે વિડીયો બનાવવા માટે આવી ગયા છે.
આ તાબડિયું છે, આ તાબડિયું છે વિકા.
આહા, આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો
શેર કરજો,
અને સબસ્ક્રાઈબ કરજો
સબસ્ક્રાઇબ કરજો.
અને નવા વર્ષની ખૂબ બધી મીઠાઈ ખાજો
નકર મારજો.
અને ફટાકડા ના હોય તો ચકાકનથી લઈ જાજો. હેપી ન્યુ યર,
હેપી
સાલ મુબારક
સાલ મુબારક.
અને બધાને નવા વર્ષના રામ રામ.
રામ રામ રામ.
મસ્ત વાતાવરણ છે,
ઉશ.
એટલે જીલો જો, જીલો કેવો લાગી રહ્યો છે. ઓહો, જીલો તો મારે જીભ કાઢે છે. જીલા જો, જીલો કેવો જીભ કાઢે રહ્યો. અલ્યા અલ્યા, ઓહો, મોજ આવી ગઈ જીલાને તો. ચલો બચ્ચા પાર્ટી આ જાઓ, ચલો આ જાઓ, ચલો આ જાઓ, વીડિયો में શામિલ હો જાઓ. ઓ ઓ એ એક એક કરીને આવો ભાઈ, એક એક કરીને આવો, બચ્ચા પાર્ટી એક એક કરીને આવો બળો. હા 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 હા, એક એક કરીને આવો એટલે બધાને આવી જાય વિડીયો ભાઈ, બધાને લેવાના છે ભાઈ, અંદર વિડીયોમાં બધાને લેવાના છે. કૂપા આવી જાય, ચલો. ये કૂપા હે, ये કોણ હે કૂપા, ये કોણ હે? મજા આવી ગઈ છે બચ્ચા પાર્ટીને, બહુ મજા આવી ગઈ છે.
ફાલ્ગુન કર ફાલ્ગુન.
અમારી બચ્ચા પાર્ટીને સપોર્ટ કરજો.
આયા.
ચલો, હે નવા વર્ષના બધાને રામ રામ, હેપી ન્યુ યર, સાલ મુબારક અને બધાને છેલ્લે ગોદડી મુબારક.